Surat જિલ્લાના બારડોલી ધુલિયા ચોકડી પાસે આવેલા ભંગાર અને પ્લાસ્ટિકના ગોડાઉનમાં મોડી રાત્રે ભીષણ આગ લાગવાની ઘટના બની છે. આગની આ ઘટનામાં દસથી વધુ ગોડાઉનો સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયા છે. પ્લાસ્ટિકના ગોડાઉનમાં આગ લાગવાના કારણે ઘટના સ્થળે અફરાતફરી મચી છે. જો કે સ્થિતિ ગંભીરતા જોતા પ્રાંત અધિકારી દ્વારા ઘટનાને સુરત જિલ્લા મેજર કોલ તરીકે જાહેર કરવામાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની પંદર ગાડીઓ સ્થળ પર પહોંચી અને આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા. સુરત જિલ્લા ફાયર ઓફિસર પીબી ગઢવીએ જણાવ્યું કે અંદાજે રાત્રે બેથી અઢી વાગ્યાની વચ્ચે આગ લાગી હતી. આગ એટલી વિકરાળ હતી કે ધુમાડાના ગોટે ગોટા બે કિલોમીટર સુધી સ્પષ્ટ જોઈ શકાતા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ અને વહીવટીતંત્રના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા. ગોડાઉનમાં પ્લાસ્ટિકનો સામાન વધુ હોવાના કારણે આગ વધુ ભયાવહ બની હતી. ગોડાઉનમાં પ્લાસ્ટિકનો મોટો જથ્થો હોવાના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. પ્લાસ્ટિકના કારણે આગને કાબૂમાં લેવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. પંદરથી વધુ ફાયર ફાઇટર ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. બારડોલી, કામરેજ, વ્યારા, પીપીએલ અને હોજીવાલા સહિતની વિવિધ સ્થળોએ ફાયરની ટીમો આગ પર કાબૂ મેળવવા સતત પ્રયાસો કરી રહી છે. ગોડાઉનમાં પ્લાસ્ટિકનો સામાન હોવાના કારણે આગે વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગને કારણે ગોડાઉનમાં રહેલો તમામ માલ સામાન બળીને ખાખ થઈ ગયો છે, જેનાથી ગોડાઉન માલિકને મોટું આર્થિક નુકસાન થયું છે.
હાલ અત્યારે આગ બુઝાવવાની પ્રક્રિયા ચાલુ છે. આજ સવારે બે વાગ્યા અઢી વાગ્યાની અરસામાં આગ લાગેલી હતી, જેના અનુસંધાને બારડોલીની ચાર ગાડીઓ ઘટના સ્થળે હતી. તેમજ આગની જ્વાળાઓની તીવ્રતા જોઈ અમે બારડોલી પોલીસ સ્ટેશનને તેમજ મામલતદાર સાહેબને તેમજ મહેરબાન પ્રાંત સાહેબને પણ અમે સંદેશો આપ્યો હતો, જેની ઘટનાની ગંભીરતા લઈને તેઓ પણ અને આ સ્થળ પર હાજર હતા અને આસપાસની નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓ, જિલ્લા ફાયર હેડક્વાર્ટરની ગાડીઓ ઘટના સ્થળે બોલાયેલી છે.
આ શું પરિસ્થિતિ છે? આ ગોડાઉનમાં કેટલી પરિસ્થિતિ તકલીફ છે?
હાલ જે ગોડાઉન છે, હાલ અત્યારે એકદમ પાછળના ભાગે આગ છે, જેથી વોટર રિલે કરી અને અમે અત્યારે આગ બુઝાવવાની કોશિશ કરીએ છીએ અને આ ચારથી પાંચ ગોડાઉનમાં લાગી છે.
કેટલા ગોડાઉનમાં લાગી હશે?
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.